પોલીસે મહિલા બુટલેગરના ઘરે દરડા પાડતા પોલીસ સાથે બબાલ કરી હતી અને પોલીસ કર્મચારીનો ફોન પણ સુરતમાં બુટલેગરો બેફામ બની રહ્યા હોય તેવું લાગી રહ્યું છે ત્યારે સચિન જે પોલીસ દ્વારા મહિલા બુટલેગર ના ઘરે દરોડા પાડવામાં આવ્યા હતા ત્યારે મહિલા બુટલેગર સહિતનાઓએ પોલીસની કામગીરીમાં અવરોધ ઉભો કર્યો હતો અને પોલીસ કર્મચારીઓ સાથે બબાલ કરી એક પોલીસ કર્મચારીનો મોબાઈલ ફોન તોડી નાખ્યો હતો જે ઘટનાનો વિડીયો હાલ વાયરલ થઈ રહ્યો છે ના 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 નહોતું હું જો હું માટલા નું બખિયા લેકું કરવા નહી વાત